એ આઈ, દેવ બાપ્પા આલે, દેવ બાપ્પા આલે.
મિત્રો, ગણપતિ બાપાની પ્યોર માટીની મૂર્તિ લેવી હોય તો માત્ર એકસો પચાસ થી લઈને છ હજાર રૂપિયા સુધીની મૂર્તિ તમને અહીંયા મળી જશે. ગણપતિજીના ત્રણસો કરતા વધારે સ્વરૂપ તમને અહીંયા જોવા મળશે અને ખાસ વાત કે મહારાષ્ટ્રના પેટર્નની એન્ટિક મોડલની મૂર્તિ મળી જશે, જેમાં તમને લાલબાગ, દગડુ શેઠ, બાલ ગણેશની મૂર્તિ મળી જશે. ધ્રુવી વેરાયટી વાળા કમલેશભાઈ પ્રજાપતિ છેલ્લા પંદર વર્ષથી આ મૂર્તિ બનાવે છે અને મૂર્તિ કેવી ખબર છે કે એક જોવો અને એક ભૂલો એવી જોરદાર મૂર્તિ બનાવે છે કે આપણે એમ થાય કે હમણાં જ ગણેશજી સાક્ષાત દર્શન આપશે. મિત્રો, અહીંયા માટીના ગણપતિ હોલસેલ તથા છૂટકમાં જોતા હશે ને તો પણ મળી જશે, કારણ કે આખું ગોડાઉન ભર્યું છે. અત્યારથી જ બધી મૂર્તિ બુકિંગ થવા માંડી છે. તો ગણેશ ચતુર્થીને હવે થોડોક જ સમય બાકી છે, તો મૂર્તિ બુક કરાવવા પહોંચી જાજો. એડ્રેસની વાત કરીએ તો ધ્રુવી વેરાયટી, બેડેશ્વર શનિદેવ મંદિર પાસે, જામનગર.